બનાવવાનો છે શરબત. તો મોન ક્રિશ લેબુ લેવા જઈએ છીએ. જુઓ, આ બજાર આવી ગયું, બજારમાં લીંબુ જો. પેલું મોટું રહ્યું પેલી સાઈડ જો. તને તો ના દેખાય બકા. એક આ રહ્યું જો. એ નહીં, અરે અરે આગો રે, નીચેથી જ હું લઈ લઉં. ઓમ લઈ લઉં. અરે, એ આ દેખાય તને?
અને બીજું ચો?
તને તો મોઢું દેખાવાનું બંધ થઈ ગયું લાગે.
પેલું રહ્યું ત્રણ.
હા, એ રહ્યું મોટો મોટો.
ત્રણ.
જે એક, બે, ત્રણ, મને નહીં દેખાતો એ કણ તને દેખાય.
આખું જો.
ચડ ઉપર ટેબલ પર.
મમ્મી.
હા.
કરંટ આવ્યો.
ચોકણ કરંટ આવે? એ શું કરંટ આવે? કોઈ હદ નહીં, હેનો કરંટ આવે?
પણ આ આખું હલાવે મને એ નહીં ગમે.
તો એના ઉપર નિર્ભર ના રહેવાય. હા.
પણ મમ્મી, વાઘ આવે તો જે ત્રણ હઈ.
<laughs> ગાયબ થઈ.
મમ્મી નહીં હોય.
અલે એ રહ્યો.
હાલ તો.
એ રહ્યો, લઈ લે કે જલ્દી.
નહીં પણ હા.
તું નીચે ઉતરી જજે ભાઈ, મને ચડવા દેજે. નીચે ઉતર, ઉતર નીચે.
બીરા આઈ રેખ.
હો, તો પછી ત્યાં.
પણ તઈ પેલો હતો નહીં.
લે.
વાઘ યાર, હું મને લેજે કાલે.
અરે, આવડું?
તાણ.
તારા કરતા તો મારા મોટું હજુ હજુ.
આવડે જ.
હા, એ લે, ચાલશે, લાય ને ખિસ્સામાં જ મેલ દે. પેલી સાઈડ. હા, મને જોઈ આવવા દે પેલી સાઈડ.
પાઉચ જ.
હું?
પેલું લેબુ હાલ તો હતું.
પેલું રીજો ઓમતા ક્યાં? જો, હું બતાવી દઉં તને. જો.
નહીં દેખાય ઉપર તો.
એ નહીં, ઉપર નહીં, ઓમતા ક્યાં પેલું દેખાય? જો, ડાળું આ બાજ કર. એ દિવાલને અડેલું રીજો, પેલું દિવાલને અડેલું દેખાય તને?
નહીં.
દિવાલને અડેલું નહીં દેખાતું? પેલું આ દિવાલને અડેલું દેખાય?
ચો હતું તો.
એ અ રહ્યું દિવાલને અડેલું. હે, એક એ રહ્યું અને એક હોમમાં દિવાલને અડી ગયું હજો. હેડો, હવે બનાવીએ શરબત. તો નહીં મારો હો, હાચવીને ઉતર. કોટા બહુ વાગે. હા, નાના લીંબુ હોય ને પણ મસ્ત રસ નીકળે હો ને. આપણે બનાવીએ ચલો શરબત. આટલા બધા લીંબુ કાપ્યા ખબર? આ લીંબુમાં મીઠાશ આવે, ખટાશ ઓછી આવે હે ને, એટલે ગધા લીંબુ હોય ને એટલે, કારણ કે એમાં થોડી હે ને મીઠાશ આવે હ, લીંબુમાં ખટાશ ઓછી આવે. પણ હાટે રસ કેટલો બધો નીકળ્યો હમો હો. આ તો નેના હી, જો મોટા મોટા લીંબુ થાય ને તો અડધી મોસંબી જેટલા તો લીંબુ થઈ જ જાય. મોસંબી હોય ને એવડા એવડા લીંબુ થાય.
મને ઈચ્છા થઈ ગઈ હતી શરબત પીવાની. ગરમી ચેવી હ, હું શરબત ના ભાવ. ખાસો બધો બનાવીએ એટલે હે ને બધો ધરાઈને પીવું. હું, ક્રિશ અને બિટ્ટુ ત્રણ જણો જ છીએ પાછો. માનસી જઈ તો એના સાસરીમાં બાબરી હતી તે પૂરીએ તો જ્યાં આ ચલે જઈ અને વેકેશન પડ્યું એટલે બિટ્ટુ ઘરે આવી હો. કાશી તો જેના તેના ભસ ભસ કરો. ખોટ દળેલી હતી ને એટલે ફટ દઈને ઓગળી જાય. ઓગળી જાય ને, દળેલી ખોડ હતી ને એટલે. હવે થોડું બીજું બધું કશું વધારાનું વસ્તુ નહીં નોખવું. વરિયાળી નહીં, નકર વરિયાળી નાખીએ તો મસ્ત થાય. હવે ખાલી નોખું મીઠું થોડું નાખી દઈએ, ગળી લઈએ પોણી. આજનો શરબત અમારો બનીને તૈયાર છે અને આગળ એક બીજી ક્લિક આવશે, એ રીએ 2-3 દિવસ પહેલાંની છે, એટલે મેં ભેગી જ લઈ લીધી છે 2-3 દિવસ પહેલાંની, જોઈ લો.
આ બધા બીજ પાછા ગળવા પડશે.
એક કાનાનો અને એક બિટ્ટુ માટે. બિટ્ટુનો એકાદશી હ, એટલે બિટ્ટુને આપીએ. લે બિટ્ટુ, લે લે, ચાખી જોજે કેવું લાગે. જય અંબે. મસ્ત. હવે કાનાને ઉઠાડું, કાનાને આપી દઉં. કાનાને આપવાનો છે શરબત. કાનું, તાર માટે હું શરબત લઈ બનાવીને તૈયાર કર્યો મા દીકરાનો. હા, મા કાનાનો શરબત. એકાદશી હોય એટલે શરબત તો પીવો પડે ને. જો અમે કાયમ ઉનાળો હોય ને તે અમારે લીંબુડી મસ્ત હ, કાયમ અમે લીંબુનો જ્યુસ, હા લીંબુ શરબત હો, લીંબુનો જ્યુસ નહીં, સોરી. જુઓ જો માનસી, જુઓ બબ્બે ગ્લાસ. બુદ્ધિ હ કોઈનામાં બુદ્ધિ હ. એક એક પી, એક એક પી, બે બે હંગાત તો ના પીવાય.
આપણે કોઈ ચેલેન્જ નહીં લગાવે.
તાડા શાંતિ શાંતિ પી. અને મહેંદી બતાવજી, છે મહેંદી મૂકી.
મહેંદી મુકાઈ આયા જઈને. ચો જવાનું માનસી તમારે?
બાબરીમાં.
હા.
બાબરી.
જુઓ.
મુંડન.
પાછળ ફેરવજે. સારું હેડ.
સસ્પેન્સ.
જો.
સસ્પેન્સ.
જુઓ.
સસ્પેન્સ.
નેર કરાયા, કારણ કે અમારે ભોણી જ કરે હે ને, એટલે ભોણી જોડે કરાયા.
પાર્લરમાં કરે.
પાર્લરમાં. મારા બેનનું બ્યુટી પાર્લર છે ને, એમાં ભોણી આવું બધું શીખી હ.
યસ બ્રો, આટલો તો કઈ કીધું ના પી જાય મમ્મી આટલો.
હા.
Nail art, nails art.
આ એક ગ્લાસ છે ભાઈનો. હવે બીજી વાર નહીં, બીજી વાર નહીં, બીજી વાર નહીં, પતી ગયું. આટલો મારો એક ગ્લાસ આચલે પીધો.
મમ્મા, પેલો ગ્લાસ લાવજે.
વધારે ના પીવાનો હોય.
ના.
કોઈ આખો દાડો એવું ના હોય કે ભાડી ગયો એટલે પી પી જ કરવાનું.
આચાર મન પીવો, આચાર મને પીવો.
આચલ ના હાલતી, હવે ના હોય આખો દાડો.
આટલા બે
આરું હેડા, એક કામ કરીએ, એક ગ્લાસ લઈ એમાંથી આપણે બે હાફ હાફ પી જઈએ.
નો.
હાફ તો પી, હાફ હું પીવું.
એવું ના ચાલે. આચલ રવા દે.
અરે એક ગ્લાસ
આચલ.
એ નહીં આપતી.
તાણ ના, પણ તું એવું કરવા આવડો મોટો એક ગ્લાસ ભરીને પીધો ને?
હું પીવું. હા, એ તો થતો નહીં ચાલો.
મૂકી દે, મૂકી દે, ભાઈનો હાય રહ્યો.
એવો મોટો ગ્લાસ પીધો, થતો નહીં, થતો નહીં.
ભાઈનો મૂકી દે.
મેં બનાવ્યો.
લે લે લે.
થોડો જ લેજે.
બસ.
બસ બસ, પેલા માટે નહીં રે આચલો.
ઓ, આટલો તો હું બે ગ્લાસ ખાયા.
અલી, એક ગ્લાસ ભરીને તો જોવો ને બાપડાને, આખો દાડો પીજો હો તમે બે.
તો એ પી એને ખબર નહીં પડતી આઈ પી જવાની.
બસ બસ લ્યા.
બસ આ ચાલ. હું દીધું આજે.
એક કોમ કરો, બીજું લીંબુ તોડી આવો ને પેલા છોકરા માટે બે ગ્લાસ ભરીને બનાવી દો. હેડો.
આ રહ્યો બે ગ્લાસ ઓના, બોલ હું કરી આપ.
તમે નહીં ધરાતો ને એ ધરાય.
પેલો ગ્લાસ લાય.
એ તો એમ તો આવું પીવું એ ખબર નહીં પડતી કોઈ.
પેલો ગ્લાસ લાય, એમ જ હશે જ બધું.
ચલો ભાઈ.
પેલો ગ્લાસ લાવજો મને.
ગ્લાસ ભરાય ભાઈ માટે.
હા ભાઈ.
તું ચમ આખો ગ્લાસ બીજો ભરી કાઢ્યો?
પીવા માટે ના.
એને મારા જોડે ઝૂંટાઈ લીધો તો મેં હજુ નહીં પીધો.
તબા એ તબા એ ક્યાં બોલા ઓ.
જો બાપડાને એક ગ્લાસે પૂરો નહીં ભરાય, બોલ.
થઈ ગયો બકા હું વો.
ये क्या है?
વેળ હજી પૂરો નહીં ભરવાનો, વેળ.
હેડેડ મેં બનાવ્યો.
જોસન.
આટલું કઈ દોસ્ત તો નહીં ભર દે.
તો
લાવજે પી, જલ્દી આવીને પી જા, નહીં તો પતી જશે હમણાં હાલ. એવું એમ? એટલે ખાલી ડાઘા જાય એ જ ને તમારે તો એ જ ને.
માનસી વાતો કરે છે એની સાસુ જોડે.
પતા નહીં હતી એમાં સોનામાં.
તો ગાઈસ, અમે સવારનું ખીરું પલાળી રાખ્યું હતું અને હવે અમે બનાવી ઈડલી સંભાર.
મને ટાઈમમાં તો જો ખબર મન.
તું કર, માર તો નેટ નહીં, 2 જીબી ફૂલ.
માતાજી બી આવે.
આજે એટલી રીલ સ્ક્રોલ કરીએ ને મેં બહુ કરી.
પણ એવી રીતે એટલે મોટો થઈ જાય ને.
ટાઈમ તો નીકાળો.
ના નીકળવું પડે યાર.
જેઠાલાલ કરો ભાઈ.
સીઆઈડી કરો.
ઓલ્ડ એપિસોડ કરજો, નવા ના કરતી.
તો ગાઈસ જુઓ, અમે મમ્મીને લઈને ગયા હતા હોસ્પિટલ. મમ્મીને પથરી છે તો બધી ટ્રીટમેન્ટ ચાલે છે. રિપોર્ટો બધા અડધા રિપોર્ટો કર્યા, અડધા રિપોર્ટો બાકી છે. અને મમ્મીને કરાવવાનું છે છેલ્લે પથરીનું ઓપરેશન, પણ તારીખ આપી છે ડૉક્ટરે. તો જુઓ, મમ્મીને નસ મળતી નથી, તે આ રીતે બધા આવું બધું ટ્રીટમેન્ટ બધી ચાલુ જ છે મમ્મીની. એક પછી એક પછી રિપોર્ટ કરાયો, એક્સરે કરાયા, રિપોર્ટ કરાયા. અમે બધા ત્યાં ભેગા થઈ ગયા હતા, કારણ કે મમ્મી અમને બહુ જ વાલી છે.
મને તો કોઈ નહીં થતું.
પણ તાકવાનું આવે.
આપણે આપણા શરીરમાં થઈ જાય ને તો પેલું થાય, એના કરતા આપણે એવું પણ શું તાકવું પડે.
કોને કોને ઇન્જેક્શન જોઈને બહુ ડર લાગે છે? મને તો ઇન્જેક્શન જોઈને ડર લાગે. જો મારી મમ્મી કેટલી કાઠી, એને ડર લાગે જરાય, સામું જ જોઈ રહી છે, ઇન્જેક્શન આપું છું ત્યાં.
પણ એમ તો જોઈ પાછું તમે બીજા કોકને તો. તો નેચે આ.